તો કેમ છો મિત્રો, આપ લોકોનું ફરી સ્વાગત છે મારી ચેનલ ગુજ્જુની સફરમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માતા ખોડિયાર માના મંદિરની, કે જે મંદિર ગુજરાત રાજ્યના Bhavnagar જિલ્લામાં આવેલા સિહોર તાલુકાના રાજપરા ગામમાં નાનું અમથું માતા ખોડિયારનું મંદિર આવેલું છે. અને મિત્રો, આ મંદિર ભાવનગરથી પંદર કિલોમીટર દૂર તેમજ સિહોર તાલુકાથી માત્ર ચાર કિલોમીટરના અંદર આવેલું છે. તેમજ આ મંદિર ભાવનગર રાજકોટ હાઈવે પર આવેલું છે. તો મિત્રો, આજે આપણે માતા ખોડિયારના દર્શન કરશું, તેમજ તેની આજુબાજુ આવેલો કુદરતી નજારો જોઈશું, તેમજ માતાના દર્શન કરશું અને તમને તેના ઇતિહાસની થોડીક વાતો કરશું. તો મિત્રો, તમે મારી સાથે જોડાયેલા રહો મારા vlog સાથે અને આનંદ માણો મારા આ વ્લોગનો. અને મિત્રો, જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ગુજ્જુની સફર, તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, તમને આગળ આવા નવા વીડિયો મળતા રહેશે. તો મિત્રો, ચાલો આપણે મુસાફરીની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે મંદિરની અંદર, એટલે કે આપણે તેના આંગણમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ચારે બાજુ શ્રીફળ છે, ચૂંદડીઓ છે, માતાને ચડાવવા માટે પ્રસાદી છે વગેરે નાની મોટી દુકાન પર તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ધીમે ધીમે માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. અને મિત્રો, આપણે માતા ખોડલની વાત કરીએ તો તે એક ચારણ કન્યા હતા. અને તેના જન્મની વાત કરીએ તો કે લોકમાન્યતા અનુસાર તેનો જન્મ લગભગ મહાસુદ આઠમના દિવસે હોવાનું માનવામાં આવે છે. તે દિવસે ખોડિયાર જયંતિ પણ ઉજવવામાં આવે છે અને મોટો મેળો પણ અહીંયા ઉજવાય છે. અને મિત્રો, અહીંયા મંગળવાર તથા રવિવારના દિવસે સારો એવો મેળો પણ થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે માતા ખોડલના મેઇન મંદિર કે જ્યાં સાત બહેનોનું સ્થાન છે, આપણે ત્યાં જઈ રહ્યા છીએ. પગથિયા દ્વારા આપણે ત્યાં જઈશું. અને મિત્રો, ખોડલમાની વાત કરીએ તો તેઓના પિતાનું નામ મામણિયા દેવ તથા માતાનું નામ દેવળાબા હતું અને તેઓ મળીને કુલ સાત બહેનો અને એક ભાઈ હતા. તો મિત્રો, આપણે જઈ શકીએ છીએ કે હવે આપણે મંદિર તરફ આવી ગયા છીએ. અંદર શૂટિંગની મનાઈ હોવાથી હું તમને અંદરનો નજારો નહીં બતાવું, પણ આપણે ત્યાંથી દર્શન કરી લઈશું માતાના. અને મિત્રો, મંદિરની પાછળની બાજુ એક નાનું અમથું તળાવ પણ આવેલું છે, ત્યાં પણ હું તમને લઈ જઈ રહ્યો છું. ત્યાં પણ તમે જોઈ શકો છો કે કેવું તળાવ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિરની બહાર એક આવેલું તળાવ છે અને ત્યાંથી પણ મંદિરનો નજારો હું તમને બતાવું કે અહીંયાથી મંદિર તમને કેવું દેખાય છે. અને મિત્રો, મંદિરના બાંધકામની વાત કરીએ તો આ મંદિરનું બાંધકામ સૌથી પહેલાં આતાભા ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવ્યું હતું. ત્યારબાદ લગભગ ઈસવીસન ઓગણીસો ને ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવ્યું હતું. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આ તાતણીયો ધરો છે. મિત્ર, તાતણીયા ધરાના નામેથી પણ લોકો ઘણા આ મંદિરને તાતણીયા ધરાવાળા ખોડિયાર માતા તરીકે પણ પૂજે છે. અને મિત્રો, આ ભાવનગરના રાજવીના કુળદેવી છે. મિત્રો, આ તળાવમાં નાહવાની મનાઈ છે, પણ હાથ પગ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે આજુબાજુ જોઈ શકો છો કેવું પાણી છે. મિત્રો, હવે આપણે મંદિરની અંદર દર્શન કરીને આવી ગયા છીએ. હવે હું તમને થોડીક મંદિરની આજુબાજુ આવેલી જગ્યાઓ કે જ્યાં તમે લોકો ખરીદી કરી શકો, નાની અમથી બજાર પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા ગુલાલ છે, રાખડીઓ છે, કાંડાઓ છે હાથમાં પહેરવાનું, નાની અમથી માર્કેટ છે. નાના છોકરાઓ માટે રમકડાઓ છે, નાની મોટી વસ્તુઓ અહીંયા તમને મળી શકે છે. અને મિત્રો, ખાસ કરીને અહીંયા લોકો શનિવારના દિવસે લોકો રાત્રે ચાલીને અહીંયા આવે છે અને મંગળ રવિવારના દિવસે આખો દિવસ અહીંયા મેળા જેવું માહોલ તમને જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે અહીંયા આપણે મુસાફરીનો અંત કરશું. તે જતાં પહેલાં મિત્રો, હું તમને કહેવા માગીશ કે તમને આવા જ વીડિયો જોવા હોય વારંવાર તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો મિત્રો, આપ લોકોનો ધન્યવાદ.